નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પચાસ રૂપિયાના એક શેર વિશે વાત કરવાની છે, જેની લિસ્ટિંગ તો આઠ મહિના પહેલા જ થઈ હતી, પણ અત્યારે કંપનીનો શેર ત્રણસો ની પાર પહોંચી ગયો છે અને રોકાણકારોને પાંચસો ટકાનું રિટર્ન આઠ મહિનાની અંદર જ આપી દીધું છે આ શેરે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ ઈડાના શેરે આજે જબરજસ્ત તેજી જોવા મળી રહી છે. આ પીએસયુ સ્ટોક સાત ટકાની તેજી સાથે નવા ઉચ્ચતમ સ્તર ત્રણસો ત્રણ રૂપિયાની પંચ્યાસી પૈસાના ભાવ ઉપર પહોંચી ગયા. ગયા છ કારોબારી સેશનમાં શેરમાં તેજી સાથે બંધ થયા છે. કંપનીની સાથે ચાલુ નાણાકીય વર્ષના ક્વાર્ટરમાં પરિણામ પણ જાહેર કરી શકે છે. ઇરડાના શેર આજથી આઠ મહિના પહેલા શેર બજારમાં લિસ્ટ થયા હતા. લિસ્ટિંગ બાદથી મલ્ટીબેગર શેરે પાંચસો સાત ટકાનું રિટર્ન આપી ચૂક્યો છે. ઇરડાના જૂન ક્વાર્ટરના શેર હોલ્ડિંગ આંકડાઓ પરથી ખબર પડે છે કે એફપીઆઈએ પીએસયુ શેરમાં તેની હિસ્સેદારી ગયા ક્વાર્ટરના મુકાબલે બમણી કરી દીધી છે. જૂન ક્વાર્ટરમાં એફપીઆઈ પાસે ઇરડાના બે પોઈન્ટ સાત ટકા શેર હતા. બાર જુલાઈના રોજ ઈડીના ઇરડાના શેરમાં તેજી સાથે ખુલ્યા. ઇન્ટ્રાડેમાં શેર સાત ટકાના ઉછાળા સાથે સાત ત્રણસો ત્રણ પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ઉપર પહોંચી ગયા. શેરનું ઉચ્ચતમ સ્તર છે આ. કાલે ઇરડાના શેર ઉપર fifty two week high record તોડતા બસો નેવ્યાસી રૂપિયા પિસ્તાલીસની રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા હતા. કંપની નાણાકીય વર્ષ બે હજાર પચીસના પહેલા ક્વાર્ટરના પરિણામો પણ જાહેર કરવાની છે. પછી કંપનીના નફા વિશે વાત કરીએ તો જો ગયા ક્વાર્ટરના અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના પરફોર્મન્સની વાત કરીએ તો ઇરડાએ ગયા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ચોથા ક્વાર્ટરમાં ત્રણસો સાડત્રીસ પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાયો, જે વાર્ષિક આધાર પર તેત્રીસ ટકા વધારે હતો. કંપનીએ શેરબજારને જણાવ્યું હતું કે એફવાય ટ્વેન્ટી થ્રીના જાન્યુઆરી ક્વાર્ટર દરમિયાન તે બસો ત્રેપન પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો હતો. F Y Q four F Y twenty ફોરમાં ઇરડાની loan book વધી ઓગણસાઠ હજાર છસો અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયા થઈ ગઈ હતી, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં સુડતાલીસ હજાર જીરો બાવન પોઈન્ટ બાવન કરોડ રૂપિયાની હતી. પછી વાત કરીએ ઓગણીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઇરડાનું આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થયો હતો. કંપનીએ છપ્પન પોઈન્ટ પચીસ ટકા લિસ્ટિંગ ગેઇન સાથે પચાસ રૂપિયા પ્રતિ શેરના ભાવ પર બીએસઈ અને એનએસઈ ઉપર લિસ્ટ થયા હતા. ઇરડાની ઇસ્યુ પ્રાઇસ બત્રીસ રૂપિયાની હતી. આઠ મહિનાની અંદર તે બાર જુલાઈના રોજ ત્રણસો ત્રણ રૂપિયાની પંચ્યાસી પૈસા ઉપર પહોંચી ગયો. આ પ્રકારે લિસ્ટિંગ પ્રાઇસથી પાંચસો સાત ટકાનો ઉછાળો આવી ચૂક્યો છે. જો કોઈ રોકાણકારે આઠ મહિના પહેલા આ શેરમાં એક લાખ રૂપિયા લગાવ્યા હોય તો અત્યાર સુધીમાં આ રોકાણ રાખ્યું હોત તો મૂલ્ય વધીને છ લાખ રૂપિયા થઈ ગયું હોત. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઇરડાના શેર વિશે, જેમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે લિસ્ટિંગથી અત્યાર સુધીમાં અને આગળ પણ આપણને આવી તેજી જોવા મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.